બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશ્રીઓની બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવતા ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર અને ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ, જેમાં ચૂંટણી શેડ્યુલ, વિવિધ ટીમો, તાલીમ અને મિટિંગ અંગે પ્રેઝન્ટેશન દ્વારા એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર અને અધિકારીઓને માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભારતના ચૂંટણી પંચ દ્વારા બનાસકાંઠા જિલ્લાની નવ વિધાનસભા મત વિસ્તાર પૈકી સાત વાવ, આઠ થરાદ, નવ ધાનેરા માટે ખર્ચ નિરીક્ષક તરીકે પી વિજય દીપન અને 10 દાંતા, 12 પાલનપુર, 13 ડીસા અને 14 દિયોદર મત વિસ્તાર માટે ખર્ચ નિરીક્ષક તરીકે રમેશકુમાર દ્વિવેદીની નિમણૂક કરાઈ છે. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે પીપીટી પ્રેઝન્ટેશન દ્વારા બનાસકાંઠા લોકસભા મત વિસ્તારની તમામ વિગતોને ચૂંટણી ખર્ચને લગતી વિવિધ બાબતો અંગે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશ્રીઓને અવગત કર્યા હતા. બનાસકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારી પત્રો ભરાવાના શરૂ થઈ ગયા છે, ત્યારે ચૂંટણી ખર્ચ સાથે જોડાયેલા તમામ અધિકારીઓ આજની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત તમામ અધિકારીઓએ તેમની કામગીરીને એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરોને જાણકારી આપી હતી. ચૂંટણી દરમિયાન થતા નાણાકીય વ્યવહારો ઉપર દેખરેખ રાખવી અને ભારતીય ચૂંટણી પંચના નિયમો મુજબ ખર્ચ નિયંત્રણ બાબતે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં ખર્ચના નોડલ ઓફિસર એમ.જે. દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ.કે. ગઢવી, તમામ નોડલ અધિકારીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ખર્ચ નિરીક્ષકો અને ચૂંટણી ખર્ચ સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.